આપે જોયું છે, પહેલા તો Zee 24 કલાકમાં આપનું સ્વાગત છે.
હા, બોલો.
હમણાંથી આપણે જોયું છે કે સરકારી શાળાઓમાં કઈ રીતે ઓનલાઈન સિસ્ટમ આવ્યા બાદ જે ગુલ્લીબાજ શિક્ષકો છે તેના પ્રમાણ વધી રહ્યા છે અને કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. જ્યારે અમારી ટીમ સુરતમાં પહોંચે છે ત્યાં સરકારી શાળામાં પણ કઈ રીતે એક શિક્ષક ગેરહાજર, અલગ અલગ કારણો દર્શાવવામાં આવે છે. શું શિક્ષણ સમિતિના ધ્યાનમાં આ બધી વાતો નથી?
આમાં શું છે કે ગઈકાલથી આ બધા કિસ્સાઓ ઉજાગર થયા છે. લગભગ મેં પણ 25-26 શાળાઓમાં આકસ્મિક મુલાકાત થઈ છે, એમાં મને એવો કોઈ કિસ્સો બહાર દેખાયો નથી. અને આ કદાચના શાળામાં ગુલ્લી મારી હોય તો આચાર્યની જવાબદારી બને છે કે એમની રજા લેવાની હોય કે જે હોય તે મુખ્ય આચાર્યની, કારણ કે 350 સ્કૂલો છે એટલે આપણે ચોક્કસપણે આચાર્યો કે નિરીક્ષકોની જવાબદારી હોય છે.
એટલે પણ રાજેન્દ્રભાઈ, અહીંયા સમજવું પડશે, આપણા વિદ્યાર્થીઓની વાત છે. પ્રાથમિક શાળાઓમાં ભણતા જે વિદ્યાર્થીઓ છે એના કરતા સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ વધારે હજુ પણ છે. જો શિક્ષકો પોતાની જવાબદારી ગંભીરતાથી નથી લેતા, આ રીતે ગુલીઓ મારે છે, આ રીતે ખોટું બોલીને જાય છે, તો એને ચકાસવાની જવાબદારી કોની? આપના ભાગમાં નથી આવતું?
અમારા ભાગમાં ચોક્કસ આવે છે બેન, પણ અમારે છે ને અમારા હાથ નીચે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવેલી હોય છે, એ લોકોને 40-50 સ્કૂલો આપવામાં આવેલી હોય છે.
હા,
એટલે હમણાં હવે પાછું છે ને 15મી ઓગસ્ટનો તહેવાર આવે છે, એટલે તમારી જે વાત મને ધ્યાન પર આવી અને હવે અમે આવનારના ભવિષ્યમાં બધા નિરીક્ષકોની મિટિંગ કરીને દરેક પાસે રિપોર્ટ માંગીશું ચોક્કસપણે.
એટલે પણ કાપડિયા સાહેબ, આપણે આ જે ઓનલાઈન સિસ્ટમ લાવ્યા છે, આ એની મોટી ચૂક કે ક્ષતિ કહી શકાય કે જે ગેરહાજર રહે છે એમની ખબર નથી પડી શકતી, તમારા સુધી એ વાત નથી પહોંચી શકતી?
નહીં, એટલે હું એની હું ચોક્કસ તપાસ કરાવીશ ને આ નિરીક્ષકો ને યુઆરસી સીઆરસીની જવાબદારી હોય છે, ત્યાર પછી એ બાબત અમારા ધ્યાન પર આવતી હોય છે.
તો હવે આ પ્રકારે, કેમ કે એક કિસ્સો સામે આવ્યો પછી ચેકિંગ એક બાદ એક થયું, એટલા માટે આટલા બધા કિસ્સા સામે આવ્યા છે. હજુ તો એવા કેટલાય શિક્ષકો હશે જે પોતાની જવાબદારીમાંથી આ રીતે હાથ ધોઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓને ગુજરાતનું ભવિષ્ય દાવ પર લગાવી રહ્યા છે. એમની વિરુદ્ધ કયા પ્રકારે તમે એમને ક્યારે શોધશો અને ક્યારે કાર્યવાહી કરશો?
બેન, એ તો ચોક્કસ એ પ્રમાણે હવે જે બધા કિસ્સા આવ્યા છે અમારા ધ્યાન પર આવ્યું છે, પત્રકાર મિત્રો ધ્યાન પર લાવે છે, તો આના માટે અમે ચોક્કસ અગાઉથી હવે પગલાં લેવાનું ચાલુ કરીશું.
રાજેન્દ્રભાઈ, મને એક વસ્તુ પણ સમજાવો. આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે બનાવ્યું છે, જે આખા ગુજરાતમાં તમામ સરકારી શાળાઓ પર એ સિસ્ટમ થ્રુ ધ્યાન રાખીને બેઠી છે અને ઓનલાઈન હાજરી પુરાય છે, તો એ હાજરી કઈ રીતે પુરાતી હોય છે?
સમગ્ર શિક્ષા અભિયાન વિદ્યા પેલું કેન્દ્ર બન્યું છે સુરતમાં પણ આપણે ઉધનામાં બનાવવામાં આવ્યું છે અને એનું ઓપનિંગ મહિના પહેલા જ કરવામાં આવ્યું છે, પણ હજુ થોડા ડેટા આપણી પાસે ઉપલબ્ધ નથી થયા.
હા,
તો હું તો ચોક્કસપણે માનું છું કે આવા સમીક્ષા કેન્દ્રો હવે સુરતમાં સ્થપાશે તો ચોક્કસ જ આ 10-15 મિનિટમાં ધ્યાનમાં આવી જશે કે ભાઈ આ શિક્ષક નથી, આ નથી આવ્યા, અને એના કારણે આપણે એના પર ચોક્કસ પગલાં લઈશું.
કેમ કે આ તો મોટી લાલિયાવાડી છે સાહેબ. આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્રના મોટા મોટા દાવાઓ કરતા હોય છે, અન્ય રાજ્યોમાંથી આપણું વિદ્યા સમીક્ષા કેન્દ્ર જોવા માટે ત્યાંના જે અધિકારીઓ હોય છે તે પણ પહોંચતા હોય છે, પણ આપણા ગુજરાતમાં જ આપણે સિસ્ટમ સરખી રીતે લાગુ નથી કરી શકતા, તો પછી મોટા દાવા અને મોટી વાતોનો શું મતલબ?
જી મેડમ. ના ના બેન, એવું નથી. અમે પણ એ સમીક્ષા કેન્દ્રની મુલાકાત લીધી છે. અમને ઓનલાઈન જ તરત જ બધા ડેટા ઉપલબ્ધ થઈ જાય છે. શિક્ષકો પણ આ મોટી જવાબદારી યુઆરસી અને સીઆરસીની હોય છે ને એ લોકો ફોન સાથે એ લોકોની અંદર જે ડેટા હોય છે ને એમાંથી એ લોકો ડેટા આપતા હોય છે. તો ચોક્કસ અમે સીઆરસી યુઆરસીને આ બાબતે સતર્ક કરવાના પ્રયત્ન કરીશું.
એટલે સાહેબ, એ જે ટીચર હતા, જે શિક્ષક હતા, એ તો ગેરહાજર છે, એમની હાજરી બીજા કોઈ શિક્ષકે પૂરી છે. આ સુરતના કિસ્સાની વાત કરું છું. બીજા કોઈ શિક્ષકે એમની ગેરહાજરી પત્રક ભર્યું અને તમે કહો છો કે આચાર્યની જવાબદારી આવે છે, તો આચાર્ય પણ અહીંયા તો લાલિયાવાડી કરે છે, જે શિક્ષક છે એને બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, તો એના તમને લાગે છે કે આચાર્યની જવાબદારી છે તો એમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે?
બરાબર. બને બને આચાર્યની ને સીઆરસી અને નિરીક્ષકોની જવાબદારી હોય છે. તો અમે ટૂંક જ સમયમાં, લગભગ તો આજે જ નહીં તો પછી આ કિસ્સાઓ અમારી સામે આવ્યો છે એને માટે ચોક્કસ બધાને બોલાવીને મિટિંગ કરીને આકરા પગલાં લેવા માટેના પ્રયત્ન કરીશું.
સાહેબ, આકરા પગલાં તો લેવા પડશે, કેમ કે વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે. અમારી સાથે વાત કરવા માટે ખૂબ આભાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન આપણી સાથે જોડાયા હતા, જેમનું કહેવું છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે પણ હજુ સુરતના ઉધના વિસ્તારમાં એક સમીક્ષા કેન્દ્ર ફાળવવાનું બાકી છે, એટલે પ્રોપર ડેટા નથી મળી રહેતો. પરંતુ આખરે ક્યારે ડેટા મળશે ત્યાં સુધી આ પ્રકારના લેભાગુ, બેજવાબદારીવાળા, લાલિયાવાડીવાળા શિક્ષકો આપણા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં મૂકતા રહેશે તે સવાલ ઉઠે. અને હાલ